સુકાર હરખાઈ લીધી. ફટાફટ તો વીસ ન આવડો આ આ પગ લાવી દઉં છું.
ફોન એક જ જગ્યાએ રાખજે, હલાય હલાય ન કરતો.
આમ આમ પણ ઓલી હાથે મારી હોત તો આમ ધૂળ મારે.
કોને ઓલો
બસ છૂટી જાય લો.
આવડું આ સરખું છે.
કે આ રાંડો રહ્યો ને, આ બીજું બંધાય કામ.
જો એમ જ છે.
આવડું આ હટાણે એટલે હરખું જાય.
એ પગ વચ્ચે લઈ લો પાદરું એમનો. એમ વચ્ચે લઈ લો, બસ એમ ચાલ લો.
બધું
તું
એમ હેરે.
ભૂંસીને હમણાં હમણાં પછી તરત છોડવાનું થાય, ઊભી કરવાનું થાય, હેરી જાય પછી.
ભૂલે આમ કરે.
જ્યાં હોય ને નો ઘૂંસવી નાખ.
હા,
અને આમ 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 રાખું નહીં હાલે.
પછી ના હા
બસ, દબાઈ રાખો મોજ ના મૂકી દેતો. આ મોજ દબાઈ રાખ. આ તો આમ પગ ન જવા દે એટલે એમ કર્યું હતું. તોય ના
એમ જ હોય ને, પગ મારતો
મુખ ખુલ્યું. ઓલું એક લઈ લે ઋતુ છે.
આલે નહીં પડે પોતરા એ પડે એટલે તેલમાં પડે.
તેલમાં ઓલું પડે નહીં ફૂલ.
ખસરું આમ ખાટલે ઓઇલ પાછળ મૂકી દે, તેલ ઓઇલ પર મૂકી દે.
એ કેમ કરું લો?
રેડી.
હે,
ક્યાં જાય એવું? કેમ કરું? મારે આવું જશે.
આવું પછી આમ કાપું મોટું.
તમે જતા અહીંયા ઉભા. મારે પગ હાથમાં ગયો, હમણાં ઊભી થઈ જતી.
સર તમે એક વીઆઈ જો પછી
ના ક્યાં આવે છે? મુકાય
ઈસુ આવશે,
તો મારે નીકળી
ઋતુ આ રિક્ષા ખબર છે.
ઈસુ આવશે.
બળ કરવાની મજા આવે. હું શર્ટ કાઢી જ નાખું. બળ કરવાની મજા આવે.
ફરી આવી ગયા.
ઓલું ઉતારે એટલે
હે નહીં બહાર
આ લઈ લીધી.
કમ્પ્લીટ છે ખરી આ બધી.
કરી આમ છે, કમ્પ્લીટ છે, પણ થોડુંક છે ને
વાર લાગે.
ભી પડશે એમ ટૂંકમાં. ફોન કરતો ઓલામાં તાર પપ્પાને ફોન છે, જપાનો ગમે એને પછી ત્રણ ચાર જણા આવો.
ભીં પડે અને મુખ ખુલી ગયું છે, આમ કમ્પ્લીટ છે, પણ આ છે ને આંકડું છે.
પેલા વેતરમાં
દૂધ નહીં, ઘી કેદી ઓછું પાઈ, બધી બધું પી ગયો ને.
ઘરે આવો એમ કોણ?
વાડીએ બે ત્રણ જણા આવો.
હટ આવવા દે. હળવો.
હાલો,
બે ત્રણ જણા કેવા
વાડી આવો બે ત્રણ જણા.
હા, વિવાહ
ગા આવી આયે.
પાડે છે.
હાથું હોય નથી ને એમાં.
કદદાન કોન્ટેક્ટ ક્યાં કરવો?
કોનો કા કરવો પડે એવું?
કદદાન હજાર.
લે હાલ.
હોય એવું કે ને મજા નહીં.
એટલે આમ કમ્પ્લીટ જ છે, પણ મુખ બરાબર ખુલ્લું નથી એવું લાગે. નકર તો આમ હાથ આમ કમ્પ્લીટ
તો ખુલી ગયેલો.
ખુલી ગયો છે હાથ. એમ તો ઠેરિયા મારા હાથમાં છે, પણ બહુ નથી આમ આ કણે.
રવિને ફોન કરતો ખબર પડે.
ખરી એ આઈ પા મુખ ખોલીને આઈ પાસે તો જ ખરી આવે, નકર આવે જ નહીં.
હા, જો ખુલ્લું આવે.
ઝાડ એ હાથમાં આવે છે કે નહીં આવે?
નાળી આવે.
ત્યાં તો હરખું જ હોય.
પેલું એકલું બહુ જ છે.
ઓલો કોથળો ગીપી નાખીને ના ટીસન એમ.
ડોક્ટરને બગડવાનું શું
લાઈટ માર ફોન લાય તો રવિને ફોન કરી મારી પાસે નંબર
મારો ફોન
બીજાને ફોન કરે ને આજે વાડીએ બીજાને કરવી ને આજે વાડીએ.
આવી ગયા ખરી ભાઈ.
ગાડી સીધી આવી ગઈ, સીધી ગાડીની માથે જ દેખાય છે.
હા, બે જણા આવી.
એ આયા પણ મેન હા હજામ ફોન
આ એકદમ આ ઝાલા મુખ આવો.
હસકાતા નથી ક્યાંય જતા.
ખોવાઈ.
ખરી આ મોગ બારા મોગ બારા ભાઈ તો ક્યાં છે?
એટલે હલો, ક્યાં હો?
થોડું હું બોલો.
હસકાતા ના હે એ હાર.
ક્યાં ગયું?
આવી ગયો ફોન કરી.
પરપોટો એ રીત ફોડ્યો.
અત્યારે થોડું.
બહાર તો કાઢવું પડે તારે. થોડુંક તો બહાર કાઢવું પડે.
ફરી ગયું વાસણ.
આઈન કરો, આઈન કરો, આગળ આગળ.
બરાબર.
ઓલો રિક્ષા લઈ લે એ બધું.
ઓલા પણ વળી જા તમને.
ક્યાં લો એમના મળવા ના દે ને આમ રખ્યા ઓલપા ફોન મૂકી દે હેઠો ઘડે.
ખુલી ગયું છે, નકર હાથ જાય જ.
બસ બસ.
બે આંગળા લાઈટ નીકળ જાય.
ફોન મૂકી દે, ભલે આવ્યું ના.
જો આવી.
ગાડી નથી.
વળી ગયું છે.
પાછું જવા કરીએ કરીએ પાછું જવા.
ફોન એના કરતા.
હા,
<laughs>
હા,
સાડી તો હમણાં નહીં જ હોય તો.
એ
હા,
ઝાડે હાથમાં લીધી.
ચાલ.
હા ભાઈ,
એ રખ્યા નાખ ની લે. હા, તો
બસ બસ બસ, લઈ લે.
હાથ પેલા નાખો. હાથ રાજુ રીચા નાખી દે એટલે આમ તો જેમ બને હેઠું ક્યાં ગયો હેઠા.
આવું પડશે.
આન કરી હે ઈસુ, આન કર.
ઓલપા હેઠું બને એમ હેઠું. એટલે મોઢામાં હું હે આડું કઈ?
એવું હોય
એટલે તોડી નાખ ને ઝેરનું ઓલું કાંઈક હોય.
એ કાંઈ નથી, લે તો નાખ.
કાંઈ નથી.
હાથ લઈને નાખો, હાથ લઈને શું
હમ
આમ તો બળ કરાવું.
હાથ લઈ લો, રીચા નાખો પછી એમ કોરા પડે.
વધુ લેતી રૂપિયા.
ઓ હેરી તો થોડો
નથી હેર્યું. ઈ પેલી વેતરું
બળ તો કરાવશે.
એટલે પેલું હેઠું બળ તો કરાશે.
એ માથું આવશે કે આવી બળ કરવું છે.
માથું સટકે ને કામ સુધી.
અંગે વે તમે જતું ભાઈ
ઓલપા બળ કરો, ઓલપા ઓલપા હેઠું ત્રાવું સીધું નહીં કરવાનું, આમ હેઠું બને એમ કરવાનું.
આઈન પર ઈસુ તો ત્રાહું કરે.
આમ તો હાલો લે લે. હાલો જો આવી હાલો આમ તો જો બસ લો.
જો થઈ ગયું.
હાલો, આપી જાવ.
હા, લો.
ઓલું ભલા
ભાઈ, ઓલો
હરું કાઢો ને મોટ મૂકવાનો. અને ભાઈ ઊંધું કરો એને.
જો મને પાડી.
હરું નથી પીધું, વાંધો નથી.